આણંદમાં પણ બિસ્માર રોડને લઈ અને ચક્કાજામ કરવામાં આવ્યો. જે રીતે આણંદના રોડ ઉપર ખાડાઓ જોવા મળી રહ્યા છે, આણંદમાં બિસ્માર રોડને લઈ અને ચક્કાજામ. તો આણંદમાં બિસ્માર રોડની સ્થિતિ અને આ બિસ્માર રોડને લઈ અને ચક્કાજામ કરવામાં આવ્યો. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર મોટી માત્રામાં લોકો વિરોધ કરી રહ્યા છે. સારસા આણંદ રોડ ઉપર ખાડાઓને કારણે લોકો ત્રસ્ત છે. ઉબડખાબડ રોડથી જનતા ત્રસ્ત છે, જેના કારણે જનતાએ ચક્કાજામ કરી અને આંદોલન શરૂ કર્યું છે. સારસા ચોકડી ઉપર હલ્લા બોલ કરીને ચક્કાજામ કર્યો. જોઈ શકાય છે દ્રશ્યોની અંદર છેલ્લા બે વર્ષથી સારસા આણંદ રોડ ઉપર ખાડાઓ જ ખાડાઓ છે. આણંદમાં બિસ્માર રોડને કારણે લોકો પરેશાન છે, જેને લઈને આ ચક્કાજામ કરવામાં આવ્યો છે. ઉબડખાબડ રોડથી ત્રસ્ત જનતાએ ચક્કાજામ કર્યો છે. રસ્તા પર બેસીને સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. સારસા આણંદ રોડ ઉપર ઠેર ઠેર ખાડાઓ છે અને ખાડાઓથી લોકો પરેશાન છે.